Amreli જિલ્લામાં શિક્ષણ જગતને કલંકિત કરનારી ઘટના સામે આવી હતી, જેમાં મહેન્દ્ર પટેલ નામના નરાધમ શિક્ષકે બે વિદ્યાર્થીનીઓ પર દુષ્કર્મ ગુજાર્યો હતો. આ ઘટનાથી અમરેલી જિલ્લામાં ખળભળાટ મચી ગયો છે. આ મામલે અમરેલી જિલ્લા કોંગ્રેસના પ્રમુખ પ્રતાપ દુધાતે ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને પત્ર લખીને આ નરાધમ મહેન્દ્ર પટેલને ગધેડા પર બેસાડીને વરઘોડો કાઢવામાં આવે તે પ્રકારની માંગ કરી છે અને તેમણે સવાલ ઉઠાવ્યા છે કે પાયલ ગોટીના સમયે પોલીસે જે વરઘોડો કાઢ્યો હતો, પાયલ ગોટી નિર્દોષ હતા છતાંય, તો હવે આ આરોપીનો વરઘોડો કેમ કાઢવામાં નથી આવી રહ્યો, તેને લઈને હવે રાજકારણ ગરમાયું છે. તો ત્યારે શું સમગ્ર મામલો છે, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. અમરેલી જિલ્લાના કુકાવા રોડ પર આવેલી પ્રાથમિક શાળામાં એક લંપટ શિક્ષક, જેનું નામ મહેન્દ્ર પટેલ છે, જે છેલ્લા ઘણા સમયથી અહીંયા ફરજ બજાવે છે શિક્ષક તરીકે, પરંતુ શિક્ષકને ક્યારેક ના શોભે તે પ્રકારનું કૃત્ય આ લંપટે કર્યું છે. તેને લઈને આજે શિક્ષણ જગત શર્મસાર થયો છે. મહેન્દ્ર પટેલની કાળી કરતૂત છે તે વિદ્યાર્થીનીઓના પરિવારોએ રંગે હાથ ઝડપી લીધી છે, જેમાં તે પોતાની કેબિનમાં વિદ્યાર્થીઓને બોલાવી તેમની સાથે દુષ્કર્મ ગુજારતો હોવાની વિગતો સામે આવી છે. આ મામલાના સંદર્ભમાં અમરેલી તાલુકા પોલીસ સ્ટેશન ખાતે લંપટ શિક્ષક મહેન્દ્ર પટેલ સામે પોક્સો સહિત અલગ અલગ કલમો હેઠળ ગુનો પણ નોંધવામાં આવ્યો છે અને આને લઈને રાજકારણ પણ ગરમાયું છે. ગઈકાલે કોંગ્રેસ નેતા virji thummar એ તો ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીના રાજીનામા સુધીની માંગ કરી દીધી છે. હવે અમરેલી જિલ્લાના કોંગ્રેસ પ્રમુખ pratap dudhat મેદાને આવ્યા છે. તેમણે ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને પત્ર લખ્યો છે અને આ પત્રમાં તેમણે કેટલાક સવાલ ઉઠાવ્યા છે. તેમણે કહ્યું છે કે એક તરફ ગુજરાતમાં દીકરીઓ અને મહિલાઓની સલામતને લઈને મોટા મોટા બણગાઓ સરકાર ફૂંકે છે, પરંતુ વાસ્તવિકતા તદ્દન જુદી છે. દીકરીઓ પણ હવે ગુજરાતમાં સુરક્ષિત ના હોય તેને લઈને તેમણે સવાલો ઉઠાવ્યા છે. સાથે જ બેટી પઢાઓ બેટી બચાવના નારા સરકાર આપે છે, પરંતુ આ કરવામાં સરકાર નિષ્ફળ નીવડી હોય તે પ્રકારના આરોપો પણ તેમણે લગાવ્યા છે. વાત આટલેથી ન અટકતા પ્રતાપ દુધાતે તો ત્યાં સુધીની માંગણી કરી દીધી છે કે આરોપીનો ગધેડા પર બેસાડીને અમરેલીમાં વરઘોડો કાઢવામાં આવે. તેમણે સવાલ ઉઠાવ્યા છે કે પાયલ ગોટીના કેસમાં પાયલ ગોટી નિર્દોષ હતા છતાં તેમનો જાહેરમાં વરઘોડો કાઢવામાં આવ્યો, તો હવે લંપટ શિક્ષક દોષિત દેખાઈ રહ્યો છે તો પણ તેનો વરઘોડો શું કામ કાઢવામાં નથી આવી રહ્યો, તેવા સવાલો સાથે તેમણે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને પત્ર લખ્યો છે. આ મામલાને ગંભીરતાને લઈને ઊંડાણપૂર્વક તપાસ કરવામાં આવે, લંપટ શિક્ષક સામે કડકમાં કડક પગલાં લેવા માટેની પણ તેમણે માંગ કરી છે અને આ પ્રકારના કૃત્ય ભવિષ્યમાં કોઈ કરવાની હિંમત ના દેખાડે તે માટે જલ્દીમાં જલ્દી આ કેસ ચલાવવામાં આવે તેવી પણ વાત કરવામાં આવી છે.
એના જ કારણે અમરેલી જિલ્લામાં તમામ લોકો હાલ આ લંપટ શિક્ષકના કારનામાના કારણે તેના પર ફિટકારની લાગણી વરસાવી રહ્યા છે. શિક્ષણ જગતમાં પણ ભારે રોષ જોવા મળી રહ્યો છે, કેમ કે આ પ્રકારના કૃત્યને ક્યારેક સાંખી લેવાય નહીં. જેવી રીતે વિદ્યાર્થીનીઓને તે ડરાવી ધમકાવીને પોતાની કેબિનમાં બોલાવીને જે દુષ્કર્મની ઘટનાને અંજામ આપતો હતો, જો કે આ મામલે વિદ્યાર્થીનીએ પોતાના પરિવારને જાણ કરીને પરિવારે આ રંગે હાથ આ શિક્ષકની કરતૂતોને પકડી પાડ્યો હતો અને ત્યારબાદ હાલ તેને પોલીસ હવાલે કરવામાં આવ્યો. પોલીસે આરોપીની ધરપકડ કરીને તેની સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.